આમાં મિત્રો ફાઇનલી ટમેટું આવી ગયું છે. આવી રહ્યું જોયો ટમેટું. હવે તો ઘણા આવી ગયા એક. જય માતાજી, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. Welcome to my new vlog. તો મિત્રો આજ થોડુંક મોડું છે, એનું કારણ એ છે કે આઈટીઆઈથી પાછો આવી ગયો છે. એનું સવારમાં મિત્રો આઈટીઆઈ ગયો હોય તો પછી સીધો પાછો આવ્યો, એટલે થોડુંક વાર લાગે. તો મેં કીધું સવારમાં આઈટીઆઈ તો કંઈ વ્લોગ હોય ઉતારવાનું કંઈ થાય નહીં તો ન થાય, કદાચ ત્યાં મશીનને એવું બધું ચાલુ કરે તો જરીક ઉતારી. અને આપણે બનાવવાનું છે એન્જિન, તો એન્જિનમાં થોડીક મથી છીએ અમે. એન્જિન હાથે બનાવવાનું હું ટ્રાય મારું છું કઈ રીતે બનાવું, સ્પેર પાર્ટની બધું જોઉં છું. એ સ્પેર પાર્ટની મિત્રો બહુ મોંઘા આવે એના, કારણ કે એમાં પિસ્ટન રોડ આવે, કનેક્ટિંગ રોડ આવે. એન્જિન મેં તમને કીધું એમ જે ગોતી છે કે એન્જિન મળે તો એન્જિન મળે એટલે પહેલાં તો આમ ખોલીને જોઈ કઈ રીતે ખોલવાનું કઈ રીતે પેક થાય, પછી અમે વ્યવસ્થિત એમાં કરી શકીએ. કારણ કે આમ સીધી તો હળી કરાય નહીં ને કે ગમે એ કોઈકનું એન્જિન આવીને ખોલી નાખે, કારણ કે પહેલાં ડેમો પ્રેક્ટિસ કરવું પડે. જેમ ડૉક્ટરનું હોય છે તેમ ડેમો બોડી હોય એવી રીતે અમારી ડેમો બોડી આવે, તો એ ડેમો બોડી અમે કરશું કંઈક મતશું હજી. એટલે આવ્યો છું આઈટીઆઈથી ઉપર કે શાકભાજીની મમ્મી પાણી પાય છે, આપણે જોઈએ આવી ક્યાં પહોંચી શાકભાજી. તમે કાલે તો જોયું છે, આજે તમને બતાવું. ઉપર આવ્યા તો મમ્મી વહી ગઈ છે, આ પાણી બાણી પાઈને પાણી પાયું છે. એમાં પાલક છે, પાલક જ લાગે છે, પાલક જ છે. કોમેન્ટ કરી દેજો કે હું છે. મુરઝાઈ જાય મિત્રો જોવામાં છે ને. બાકી અહીંયા અને આમાં થોડુંક પાણી પાયું, ઠંડુ ઠંડુ છે. કોથમીરી છે મિત્રો, આ દેશી કોથમીર છે, ટાયરમાં વાવી છે. ટાયરમાં આમ આજુબાજુ આપણે જેમ આને હે ને મિત્રો બહુ મૂળિયા ન હોય એટલે છે ને ઉપર એમ આછું આછું આમ કરીને લાંબે સુધી જવા દઈએ ને તો એ હાલે, વાંધો ન આવે. એમ વાવી હોય તો અત્યારે આટલામાં વાવી છે અમે. આ ઈ જ છે જે આવડવા છે ને એ આ ઈ જ છે. અને આમાં મિત્રો ફાઇનલી ટમેટું આવી ગયું છે. આવી રહ્યું જોયો ટમેટું. હવે તો ઘણા આવી ગયા એક, અને બીજું હજી એક આવ્યું છે મિત્રો ટમેટું આવી રહ્યું જો. આ દેશી ટમેટા છે, નીકળી ન જાય તો જોવું પડશે, આમાં નીકળી જાય જો. આમ પહેલાં મિત્રો કેવું હોય ખબર બતાવું. પહેલાં છે ને ઓલું મરચાં જેવું હતું, જો આવું હતું મરચાં જેવું. એમાંથી પછી આ ફૂલ બન્યું મિત્રો, પહેલાં આ નાનું બન્યું, પછી એમાંથી મિત્રો આ બન્યું મોટું ટમેટું. ફાઇનલ મિત્રો ટમેટા આવવાનું ચાલુ થઈ ગયા છે. મિત્રો રીંગણા લાગે છે, આમાં તો કંઈ ફેરફાર, કાંટા છે, કાંટા આવશે આમાં, કાંટા હમણાં કરી જાય. અને આમાં તો શું છે નીકળી જાય કે લસણ છે મિત્રો, આ લસણ છે. હવે આમાં આવી ગયું છે ટમેટું, આવી ગયું ફાઇનલી. તમને બતાવી દીધું કે ટમેટું આવી ગયું છે, વાંધો નથી કે ધીરે ધીરે જે આખું લાલ ને મસ્ત ટમેટા આવી જાય ને મિત્રો બધા ફોનમાં, પછી તમને મસ્ત બતાવીશ. તમે શાકભાજી તો બધું અહીં બતાવ્યું આવી રીતે. પણ ઉપર મિત્રો આટો મારવા જાય, સીડી છે ઉપર જાય આપણે આટો મારી. આપણે ઉપર આવી ગયા છે. હા, ઉપર આવીને મિત્રો અહીં જોયું ને આમ તો જો બહુ ખરાબ થઈ ગયું, બહુ ખરાબ છે. આવું દેખાય છે, આવો કલર જ ફેર થઈ ગયો છે આનો, આવું દેખાય છે. પણ અત્યારે આવો કલર ફેર થઈ ગયો છે, કરી નાખ્યા ને સાફ કરી નાખ્યો. મિત્રો ઉપર આવી ગયા છે તો નીચે બધું પોતું ને એવું લેવા જવું જોઈએ એવું લાગે છે. અહીંથી જો હજી નીચે જવાનું પોતું લેવા જાવ.
બહુ કરી જાઓ અને પોતું ને એવું બધું લેતો આવું. ત્રીજા માળે ચડ્યો છું, પાછું નીચે જઈને પોતું ને ડોલ બધું લેવા જવું છે. અને સાફ કરવું જરૂરી છે મિત્રો. આ સાફ નથી ને તો બહુ ખરાબ થઈ જાય. આમ જો બહુ એટલે બહુ ખરાબ છે, તો આપણે સાફ કરવું જ પડશે. તો આપણું જાવ નીચે ને પહેલાં લેતો મિત્રો, લેતો આવ્યો છું. થાકી ગણી શકે લેવા ગયો તો હેઠે પાછો અને પાછો ઉપર આવ્યો ને ડોલમાં પડી ગયું. ડોલમાં થોડુંક પાણી જ ભર્યું, કારણ કે આપણે આ ઉપર ચડવાનું હરખું નથી. આ સીડી છે આવડી પ્લાસ્ટિકની, એટલે તો આપણે હવે સાફ કરવા માંડી. આથી પાણીમાં બોળીને ફટાફટ આ બધું કરી નાખી, ક્લીન ક્લીન થઈ જાય, નહીં વાંધો. હવે આ પહોંચી જાય વાંઠે, જોઈ લઈએ એકવાર આ પહોંચે છે કે નહીં. પહેલાં તો પહોંચશે વાંઠે, જોવા જવા દઈ, પહોંચી જાય, નહીં વાંધો. નહીં પહોંચે મિત્રો યાર. આમ તો જો અહીંયા થોડુંક રહી જાય બાકી, તો એ કંઈક કરીશું. હાલો પહોંચશે એવું કંઈક. પહેલાં પાણીમાં બોળી દેવું આપણે. બસ મિત્રો, એને હરખું નીચોડ કરવો જોઈએ, નકર ફૂલ પાણીવાળું નહીં હાલે, થોડુંક નીચેવું પડશે. આમ અને પકડી નીચવી નાખીએ એક હાથ. અને મિત્રો આમ પકડીને નીચેવું પડશે આમ. તો પહેલાં હું મિત્રો હરખું નીચવી નાખું, પછી અહીં સાફ કરી નાખી. નીચવી નાખ્યું છે, કદાચ ચાલુ પોતું મારવાનું વ્યવસ્થિત મિત્રો સાફ કરવું પડે. આને પહેલાં આમ આડું કરી નાખી, પછી એના નામ જવા દે તેરી હવે નામ સાફ કરી નાખી. મિત્રો દેખાય જો કેવી મસ્ત દેખાય છે. આ જો અને આ જો મસ્ત થઈ ગઈ સાફ. આવી જ રીતે ઠેઠ લગીને કામ કર્યા કરવાનું છે. આ બધી 1 2 3 4 5 6 પ્લેટ છે, 6 6 પ્લેટમાં આપણે કામ કરવાનું છે, તો કરી નાખીએ. મિત્રો આપણે સાફ થઈ ગઈ છે. અહીંયા જરીક એવું આ ભીની છે ને, ભીનું થાય ને એટલે મિત્રો આ ઉઘડે છે બહુ. જો આવું આવું ઉઘડે છે, થઈ ગયું છે સાફ વ્યવસ્થિત, પણ આ ઉઘડે છે. આવું થઈ જાય પછી સુકાઈ જાય ને એટલે આ ઉઘડશે. અને વાં એને હાથ નથી પોતતો, એ બહુ કરી, એ હાથ નથી પોતતો, આખો પટ્ટો છે મિત્રો ખરાબ છે. દેખાય છે ને તમને આ ઉઘડે છે, ખબર નહીં શું થયું છે. પોતું 2-3 વાર માર્યું હોય મિત્રો આમાં, તોય છે ને આ ઉઘડે છે. જો આવું તોય ઉઘડે, ખબર નહીં કેમ, ખબર નથી પડતી કેમ એવું થાય છે. પોતું મરાઈ ગયું છે, વાંધો નથી, પહેલાં કરતાં તો સારું થઈ ગયું છે, કારણ કે પહેલાં બહુ ધૂળ હતી, હવે વ્યવસ્થિત થઈ ગયું છે. હા ઊભા છે અગાસી. હરિયાળી તો જો મિત્રો, આપણે આ મારું મકાન છે ત્યાંથી જ ખેતર ને એવું બધું ચાલુ થઈ જાય. ત્યાંથી જો અહીં ઘઉં વાવ્યા લાગે છે, તમને દેખાય છે? ખબર નહીં દેખાતા હોય કે નહીં. ત્યાં ઘઉં વાવ્યા, અહીં ઘઉં વાવ્યા. આમ કાંઈ છે નહીં, ત્યાં કંઈ વાવ્યું નથી, એટલે ત્યાં કાંઈ છે નહીં. અહીંથી આખું ગામ ચાલુ થાય છે, આખું ગામ છે. જો બધા મકાન જ દેખાતા છે તમને. ઓલો મેન ટાવર છે આપણે, ઊંચો છે એ.
દેખાય છે મિત્રો આ ટાવર, એ ટાવર. અને આ બધા ઘર અહીંથી જ મિત્રો, બધી સોસાયટીને અહીંથી ચાલુ થાય ને ઓલી કોટ જોવો તો ત્યાંથી ચાલુ થાય. અહીંથી આખો એરિયો મિત્રો મકાન, અહીંથી મકાન મકાન જ છે, બીજું કાંઈ નહીં. અહીંથી ખેતર ચાલુ થઈ જાય, મેં તમને કીધું એમ. તો મિત્રો ટેરેસ ઉપર આવ્યા તો તમને ઘણું જોવા મળ્યું છે. આ જોવા મળ્યું, મેં આ બધું જોવા મળ્યું છે આજુબાજુનું, મિત્રો બતાવી દીધું તમને. પછી તો હજી આવ્યો હતો ને મિત્રો આઈટીઆઈથી, સીધું કામ ઉપાડી લીધું આપણે. ઘડીક બેઠો હતો અને પછી મેં સીધું બ્લોગની શરૂઆત કરી, કારણ કે ફટાફટ સવારમાં તો વયો ગયો હતો આઈટીઆઈ એટલે આવી ગયો છે. ને અત્યારે આ મિત્રો આ થઈ ગયું છે, તો આ ડોલ ને બધું પોતું ને બધું લઈને આપણે હવે જઈને નીચે તો ઉતરી ગયા છે. હવે આ પાણી જે વધ્યું છે ને એનો ઉપયોગ કંઈ થાય તો નહીં, પણ આમાં જવા દઈએ ગોખરામ સીધું માં નીકળશે. ક્યાં સીધું હેઠે ગયું તમને દેખ. અહીંયા એવું થોડુંક અહીં પાણી ઢોરાઈ ગયું થોડુંક, ડોલ લઈ લે, પાણી નાખી દીધું તો ડોલ લઈને આ પોતું લઈને નીચે જાય. તમને ખબર આ પોતાના ડોલનો માં ઉપયોગ કર્યો. ફાઇનલી આપણે આવી ગયા છે નીચે, હોલમાં આવી ગયા છે, તો બેઠા છીએ હવે શાંતિથી. ઉપર ત્રીજા માળે ગયા ને નીચે આવ્યા પોતું. ઓલા ઘરનું તો મિત્રો જોયું છે બને છે, એમાં ટૂર આપું છું તમને કઈ રીતે બધું બને છે. પણ હું આજે ઘરે રહી છીએ અમે, એનો ટૂર તો તમારે જોતો હોય તો કોમેન્ટ કરી દો. મેં આખો ઘરનો ટૂર મેં નથી આપ્યો હજી, તો આપણા બ્લોગમાં એ ઘરનો ટૂર આખો આવી જાય, તો કોમેન્ટ કરી નાખજો ક્યારે કરવો. કોમેન્ટ કરી નાખો એટલે હું મૂકી દઉં. કંઈ કોમેન્ટ તો નથી આવતી તોય હું કહું છું. જો કોમેન્ટ મારી બેન ને મારા મમ્મી ને મારા કાકી ને મારા માસીની છે તો એ કરે છે કોમેન્ટ. તમે મિત્રો કોમેન્ટ કરો નવા ને એવું, નવા જ કોઈ જોવા જ નથી મળતા. ગુજરાતીમાં થોડુંક થાય વ્લોગિંગમાં, કારણ કે આપણે ગુજરાતી લેંગ્વેજ એવી છે કે ન સમજે કોઈને બહારના, પણ હિન્દીમાં ને ઉતરે એટલે ઓલ ઇન્ડિયા બધે સમજી શકે આપણા બ્લોગ, એટલે એ જોવે મજા. આપણે ગુજરાતી લેંગ્વેજ કોઈ સમજી જ ન શકે તો એ ક્લિક જ કેમ કરે વિડીયો, એટલે એ આપને થોડોક વ્યૂઝ ઓછા આવે. મેં કીધું વ્યૂઝ ઓછા આવે કાંઈ વાંધો નહીં, મેં કીધું આપણે ચાલુ તો રાખીએ, આપણું જે કન્ટેન્ટ છે બ્લોગિંગનું કન્ટેન્ટ છે, તો આમાં એમ કે વ્લોગિંગમાં દરરોજ કન્ટેન્ટ હોય, અલગ અલગ વસ્તુ બતાવવાની બધું. તો મિત્રો ક્યાં પોસિબલ બને એ મને નથી ખબર પડતી, પણ જે વ્લોગમાં આવે હું તમને બતાવું છું એટલું હોય છે. તો મિત્રો આપણે અહીં બેઠા હતા, આવી ગઈ ઢીંગુબેન. પરીક્ષા હમણાં જ પૂરી થઈ.
લો મિત્ર,
પરીક્ષા કેવી ગઈ કે ઠાકર કરી? ઠીક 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 જ ગઈ બસ. કાંઈ લખ્યું કે લખ્યું જ નથી કાંઈ
ઠીક, કઢી ગઈ,
મિત્રો? પેપર મિત્રો સાયન્સ રાખ્યું છે ને એટલે એને થોડીક મને સાયન્સ
કઢી કઢી. વિષય તો ત્રણ જ વિષય.
ત્રણ વાળાને તો વારો ચડી ગયો. હું રિઝલ્ટ આવે ને આપણે બ્લોગમાં બધું કહેવું
નહીં હોય, બ્લોગ નહીં આવે મિત્ર. સોરી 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 મિત્ર.
મિત્રો, બધું હું તો મૂકીશ એ ભલે ના, આપણે બ્લોગિંગમાં જે કન્ટેન્ટ હોય દેવાનો હોય તમને એ જ મળશે.
નહીં
એમાં જ મિત્રો આપણે વ્યૂ આવે કે ઓછા મારે કહેવાની પાર નપાસ થઈ મજા આવે ને, પાસ થઈ હોય તો મિત્રો આપણે કોન્ટેન્ટ મળે ને, એટલે આપણે આમ વ્યૂ મળે.
કોન્ટેન્ટ મને ખુદ.
તો મિત્રો, આપણે કોન્ટેન્ટ વાળા તો કરવું પડે, થોડુંક બલિદાન આપવું પડે નહીં?
મારું બલિદાન માંગે, તારે બલિદાન.
હવે તો બલિદાન દેવાનું હોય કોન્ટેન્ટ માટે બસ. હવે તો એને કંઈક લિમિટ હોય ને, બિચારી સવારે 7 વાગે જાય, ડે સ્કૂલ કહેવાય ને, સવારે 7થી અત્યારે 5 ડે સ્કૂલમાં જાય છે, ડે સ્કૂલ. તો બ્લોગ કદાચ અહીંયા જઈ શકે, કદાચ નાનો એવો બન્યો હોય, એન્જોય કર્યો હોય તો લાઈક કરી નાખજો.